કહેવાય છે ને કે કાશીનું મરણ અને સુરતનું જમન એ વિશ્વવિખ્યાત છે, ત્યારે ખાવા પીવાના શોખીન સુરત શહેરની જનતા માટે નવું નજરાણું બનીને ફ્રેન્ક્સ હોટડોગ આવ્યું છે. આ આઉટલેટ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ગુજરાતના સુરતમાં ભરથાણાના વીઆઈપી રોડ ખાતે સત્તાવાર રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જ્યાં આ ફ્રેન્ચાઇઝ ઇન્ડિયાની આંતરરાષ્ટ્રીય વ્યાપાર શાખા ફ્રાન્ક ગ્લોબલ સાથે વર્ષની શરૂઆતમાં હસ્તાક્ષર કરાયેલા મહત્વાકાંક્ષી માસ્ટર ફ્રેન્ચાઇઝ કરારનો એક ભાગ છે, જેનો લક્ષ્યાંક આગામી પાંચ વર્ષમાં સમગ્ર ભારતમાં ત્રણસો આઉટલેટ શરૂ કરવાનું છે, જેમાંથી પહેલા સો માત્ર અઢાર મહિનાની અંદર જ શરૂ કરવામાં આવશે.
ઓકે, મારું નામ મોહિત કુમાર મુકેશભાઈ બાબરિયા છે. હું ફ્રેન્ક્સ હોટ ડોગ સુરતનો ઓનર છું. આપણે આ હોટ ડોગની ગુજરાતી માસ્ટર ફ્રેન્ચાઇઝી લીધી છે, જેમનો પહેલો આઉટલેટ સુરતમાં ઓપન થાય છે. ફ્રેન્ક્સ હોટ ડોગ એ પેરિસની બ્રાન્ડ છે, જે આપણે ગુજરાતમાં પ્યોર વેજ તરીકે આપણે એને કરી રહ્યા છીએ ઓપન. જે લોકો જૈની જૈન જૈન લોકો એ પણ આ બિલકુલ ટેસ્ટ કરવા માટે આવી શકે છે ખાવા માટે. અને આપણે એકદમ હોટડોગનો ઓથેન્ટિક ટેસ્ટ આપીએ છીએ. એ સેન્ડવિચનો ટાઈપ છે, પણ એકદમ proper unique style, unique sauce, taste બધું અલગ પ્રોડક્ટ તરીકે આપણે એને ડિસ્પ્લે કરી રહ્યા છીએ.
ખાવા પીનાની શોખીન સુરત શહેરની જનતા વધુમાં વધુ અહીંયા આવે.
હમ એક તો ઓકે, હોટ ડોગ જ એ અમારી મેઇન પ્રોડક્ટ છે. એ ડિફરન્ટ જ આઇટમ છે. બેઝિકલી છે સેન્ડવિચ, પણ એનો ટેસ્ટ, અંદર ઇન્ગ્રીડિયન્ટ્સ એ બધા ડિફરન્ટ અલગ અલગ ફ્લેવરના છે. એ માટે સુરતની જે ખાવા પીવાની શોખીન જનતા છે એ એકવાર જરૂર વિઝિટ કરે, એમને ટેસ્ટનો આનંદ માણે.
નવું ઓપનિંગ કર્યું છે, ખાસ ઓફર લઈને આવ્યો હોય?
હા, નવું અમારું આ ઓપનિંગ ડે છે, તો આજના માટે ઓફર બધી ઇટિંગ પ્રોડક્ટ, જે Food આઇટમ છે એ વન નાઇન્ટી નાઇનમાં છે અને ડ્રિંક્સની બધી પ્રોડક્ટ નાઇન્ટી નાઇનમાં છે અને આ આખો મહિનો દસ ટકા ફ્લેટ ડિસ્કાઉન્ટ છે ટોટલ પ્રોડક્ટ ઉપર.
Hi, my name is Lohit. I am from Franchise India. We are representing the brand of Frank in India, and uh, we have our good area developers who are delivering this in Gujarat and the product. So first outlet in Gujarat, at other two on Surat. It's running the very successful store it's going to be. And uh, we have a hot dog. It's an authentic gourmet poultry sausage has been served to customers. And we have a veg and non-veg consum- consumers to go on.
Mayur Tailor, Divyang News, Surat.